મેડિકલ શિક્ષણમાં સરકારે ફી વધારાનો નિર્ણય કર્યો છે, તેનો વિરોધ થયો હતો, જે બાદ સરકારે મોટો નિર્ણય કર્યો છે. સરકારે gmers સંચાલિત તબીબી કોલેજની ફીમાં ઘટાડો કર્યો છે. સરકારે વિરોધના કારણે ફીમાં ઘટાડો કર્યો, તો થોડા દિવસ પહેલા રાજ્ય સરકારે તેર gmers કોલેજમાં ફી વધારો કર્યો હતો. આ ફી વધારો સામાન્ય નહીં પણ સત્યાસી ટકા સુધીનો હતો, જેનો વિરોધ મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને નેતાઓએ કર્યો હતો. સરકારી ક્વોટાની ફી ત્રણ પોઈન્ટ ચાલીસ લાખથી વધારી પાંચ પોઈન્ટ પાંચ લાખ કરાઈ હતી, તો મેનેજમેન્ટ ક્વોટાની ફી નવ પોઈન્ટ સાત લાખથી વધારી અને સત્તર લાખ કરવામાં આવી હતી. ત્યારે હવે આપને જણાવી દઈએ કે હવે સરકારી ક્વોટામાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા જ ફી રહેશે, જ્યારે મેનેજમેન્ટ ક્વોટાની ફીમાં ત્રણ લાખ રૂપિયાનો વધારો કરાયો છે અને હવે મેનેજમેન્ટ ક્વોટાની ફી બાર લાખ રૂપિયા થઈ છે. તે ઉપરાંત પ્રવક્તા મંત્રી rushikesh patel એ ચાંદીપુરા વાયરસ અંગે જણાવ્યું કે ચાંદીપુરા વાયરસના તેર કેસ નોંધાયા છે. ત્યારે વધુમાં આપને જણાવીએ તો ઓગસ્ટ મહિનાની એકવીસથી ત્રેવીસ તારીખ સુધી વિધાનસભા સત્ર યોજાઈ શકે છે. વિપક્ષે કરેલા આક્ષેપ અંગે પ્રવક્તા મંત્રી કહે છે કે વિપક્ષે જે આરોપ કર્યા છે એ આરોપ અનુસંધાને કેબિનેટમાં ચર્ચા થઈ અને અહેવાલ માંગવામાં આવ્યો છે. જમીન કૌભાંડમાં જે આરોપી હશે એને સજા કરવામાં આવશે. આરોપ કરવા કોંગ્રેસની નીતિ રહી છે. સરકારે કોઈપણ બાબતમાં ગંભીરતાથી તપાસ કરે છે. પુરાવા મળે એટલે સરકાર કાર્યવાહી અવશ્ય કરે જ છે.
એનએમઓ, એબીવીપીના કાર્યકર્તા મિત્રો, આઈએમએના હોદ્દેદાર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે gmers અંગેની ફી વધારાના મુદ્દે ખુદ ખૂબ બૃહદ ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એ ચર્ચાની જે વાત હતી, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં વિગતે એ વાત મૂક્યા પછી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં એ ફી વધારાઓ જે કરવામાં આવ્યો છે એમાં ઘટાડાની વાત ખૂબ કેવી રીતે કરવી એની ચિંતા વ્યક્ત કરી અને એની સાથે જે સાડા પાંચ લાખ રૂપિયાની ફી કરવામાં આવી હતી એ ત્રણ લાખ પંચોતેર હજાર ફી કરવામાં આવી છે. અને સાથે જે મેનેજમેન્ટ કોટાની વાત હતી એને પણ નવ લાખમાંથી બાર લાખ કરવામાં આવી છે. એમાં ત્રણ લાખનો વધારો અને પેલામાં લગભગ પિસ્તાલીસ હજાર રૂપિયાનો વધારો. આમ ખૂબ રાહત આપતો નિર્ણય આદરણીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટે કર્યો છે.